ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાની ના વાત ન કહેવાય.
ગોકુળ કેરી ગાવડીઓ મનમાં મૂંઝાય છે, નંદ જશોદાનો કાનો ક્યાંય ન દેખાય છે. શું છે રાજાધિરાજ દ્વારકાધીશના મંદિર સાથે જોડાયેલો ઇતિહાસ અને શું છે આ દેવભૂમિ દ્વારકાની કથા? તો આવો અહીં જ રમેલા અને અહીં જ મોટા થયેલા વડીલ પાસેથી સાંભળીએ વાત ગુજરાતી પર.
ભાઈ આ છે એમની જ છે મંદિર. ને અહીંયા બીજું નવીન થયું ને, હું દસ વર્ષનો હતો ને દ્વારકા માથે બમમારો થયો હતો, એ મને થોડું થોડું સાંભળે છે.
હમ હમ
ત્યાં અહીંયા ઓટ ઓરતીમાં રેવલ લઈ ગયા હતા ઓલો લોકો પાકિસ્તાનવાળા. તે પછી થઈ ગઈ ભરતી, રાતે બાર વાગે બોમ્બમારો થયો રાતના.
હમ હમ
ભરતી થઈ ગઈ એટલે ત્રણ ચાર ફૂટ દરિયો ઊંચો ચડી ગયો, એટલે બોમ્બમારો બધો પા વયો ગયો ઊનીકો, સમજ્યો.
ઓહ
નકર આ દ્વારકાધીશનું મંદિર ને લાઇટ હાઉસ ને એસી તન તોડવાની હતી, એમાં એસીસી દ્વારકાધીશનું મંદિર ને તન તોડવાની.
હમ હમ ઓહો
તે પછી છે ને પાછું બીજો બોમ્બ મારો થયો ને તે ઓખા થયો, બરમાસન કંપની તૂટી, સમજ્યા.
હા હા
બરમાસન કંપની તૂટી ને તેલના ટાંકા હતા, એ તો ટાંકા પ્લેનથી થયો હતો, આ તો સ્ટીમ બત્તી થયો હતો બોમ્બ મારો પેલવેરે થયો ને એ ને માતા પ્લેનથી બોમ્બ નાખ્યા હતા, એમાં બરમાસન કંપની માથે નાખ્યા હતા, એ તેલના ટાંકા તૂટી ગયા.
હમ જી જી
એને અમને આ સાંભળવામાં એક અઠ્ઠાણું સાલમાં ધરતીકપ થયો હતો, સમજ્યા.
હા હા
ધરતીકપમાં અહીં કોઈ નુકસાન થયું નથી કાંઈ, સમજ્યા.
હમ હમ
કાંઈ કોઈ ધરતીકપમાં કોઈ કોઈ જાતનું અમારે અહીં મકાન પડ્યું નહોતું. બાકી બેટ દ્વારકામાં જે ઓલું હતું ને, જે ઓલો જૂનવાણી મકાન પાણા અને ઓલા ગુડગુડિયા એ બધા પડી ગયા હતા, સમજ્યા.
હા હા
બીજું કાંઈ અહીં નુકસાન આમ દ્વારકામાં નહોતું થયું ધરતીકપમાં, સમજ્યા.
હમ હમ
ને પાછું એ ધરતીકપ થયો ને એ બે હજારની એકની સાલમાં થયો હતો, સમજ્યા.
હમ હમ
ને વાવાઝોડું થયું તે અઠ્ઠાણું સાલમાં, એમાંય અમારે અહીં કંઈ નુકસાન થયું નથી, સમજ્યા.
હમ હમ.
જે હાલત છે એ હાલત જ છે અમારે, બીજું કોઈ.
દ્વારકાધીશનું એ કેવી રીતે બનેલું છે અને તમને કાંઈ એનું યાદ છે, પેલા કેવું કેવું હતું ત્યાં?
હા,
ને
એ પહેલાં છે ને ભાઈ, જો આ મંદિર છે ને અમારી નાનપણના સાંભળમાં મંદિર તો એમની જ છે, એમાં કાંઈ સુધારો નથી થયો.
હમ
અમુક પાણાજી તરેના ઓલા ખવાઈ ગયા ને એ તરેના પાણા છે ને એ જ માં અમુક બદલાવલ છે, બાકી મંદિર અમારી સાંભળણમાં તો એમની જ છે, બાકી બીજું આમાં કાંઈ સુધારો થયો નથી મંદિરમાં, સમજ્યા. એની છે મંદિરમાં, બાકી એ સુધારો થયો છે થોડોક. આ ત્યાં પોલીસ સ્ટેશન ને હતું ને એ બધું કાઢી નાખ્યું. એટલે
ત્યારે એ સમયે આજથી તમારો જે ભૂતકાળની વાત કરીએ તો ત્યારે એ સમયમાં કેટલા લોકોની આ ભીડ હતી ને અત્યારની જોવો છો ત્યારે કેટલા લોકો આવતા, ધજા કેટલા સમય
ઓ અત્યારે તો બહુ અત્યારે તો બહુ માણસ ઝાઝું થઈ ગયું ભાઈ.
હમ
અત્યારે તો બહુ બહુ માણસ. અત્યારે તો અમે અમારે આ જે છેડો પાડો ધીંગેશ્વર પાડો કહેવાય છે, એ દી હાથમાં ને એટલે બધા બાયણા બાયણા બધું બંધ થઈ જાય.
હમ
આ બધું છે ને ત્યાં બધું કંઈ ભયંકર લાગતું, કોઈ બહાર ના નહીં હતું, સમજો.
હમ પેલા હમ
લૂંટમારો બહુ થતો આગળ પહેલાં. કોઈ આપણે બહાર જવું હોય ને અંધારામાં કે જવાય નહીં, પછી દી હાથમાં ને એટલે બધું ડેલા ડેલી બધું બંધ થઈ જાય. અહીંયા વસ્તી બધી ઓલી રહી એટલે બારે નીકળાતું નહીં.
હમ
ને હવે તમારા આગળ ગીંજામાં સો રૂપિયા દે, આગળ સો રૂપિયા દેખે ને તો આ બધા લૂંટી લેતા, સમજો.
હમ ત્યારે દાદા ધજા કેટલા દિવસે ચડતી ને?
હા, ધજા ચડતી જો આજે ધજા તૂટી જાય તો પાંચ છ મહિને ધજા ચડતી જાય, સમજો.
હમ હમ
અત્યારે તો દીમાં પાંચ ધજા ચડી જાય છે. ત્યાં આ એક ધજા ચડતી ને છ મહિને મને લાડવા ને દાળ ને ભાત ને શાક ને એ ગુગરી બ્રાહ્મણ જ બનાવતા, સમજો.
હમ હમ ત્યારે અહીંયા જે ધૂળેટી ઉત્સવ છે, જન્માષ્ટમી, એ ત્યારે કેવી રીતે ઉજવાતા કાકા?
એ જન્માષ્ટમી હોય ને આઠમ હોય ને આઠમ એનો ભગવાનનો જન્મ આપણે બેઠા ઘર જોઈ લઈ. નકર અમે નાનકડા હતા ને તે જન્માષ્ટમી થતી ને ભગવાનનો જન્મ, તે અમે પોતે ત્યાં જોવા જતા, સમજો.
હમ
બાર વાગે રાતે એ ભગવાનનો જન્મ થતો, સમજો, જન્માષ્ટમી.
હમ હમ
અત્યારે તો જવાય નહીં, ત્યાં બહુ ભીડ થઈ ગઈ છે.
હમ કેવું દાદા, કેવું લાગે આ દ્વારકાની ભગવાન કૃષ્ણની ભૂમિ છે, ત્યાં તમારી જેવા ઘણા લોકો આવી રીતે એમનો જન્મ પણ ત્યાં જ થયો છે.
હા, અમારે તો જન્મભૂમિ આ જ છે, અમને તો નામી જ લાગે. છેઠથી અમારે અહીં જન્મભૂમિ છે તે અમે અહીંયા.
ભાગ્યશાળી ગણો તમને આમ કે આ ભૂમિ ઉપર જન્મ થયો જ્યાં ભગવાન હોય.
હા, એ તો ભાઈ ભાગ્યશાળી હોય એને આ જન્મ દ્વારકા ભૂમિ માથે થાય ને.
હમ હમ
બાકી બધું સારું છે, બધું નામી છે આ ભૂમિમાં.
હમ હમ દાદા અહીંયા ત્યાર પછી હવે ગોમતી ઘાટ બની ગયો, આ બધું નવું ઘણા ઘણા વિસ્તાર આખો જે વિકાસ થઈ ગયો છે.
પણ આ
પેલા કેવું હતું?
વિકાસ તો પહેલાં તો કાંઈ નહોતું ભાઈ. આ અહીંયા ભખડું હતું. આ મંદિર છે ને આ જો શંકરનું, એ મંદિર હતું ને ખાટમાં જ હતું.
હમ
અત્યારે આ બધું ભરતી થઈ ગઈ, નકર છે ને ભરતી થાય ને આ મંદિર, મંદિર પાણીની ભરતી થતી ને શિવરાત્રિની ચૌદસની દર્શન થઈ જાય થઈ જાય, નકર અહીંયા હતું ને આ બધું દર્શન ના થતા, પાણી આવી જતું પછી, સમજો. અમુક ટાઈમ દર્શન થતા લગભગ આઠથી નવ વાગ્યા સુધી થતા, આઠ જ વાગતા હતા તો ભરતી પાણી છે ને ગોઠણ ગોઠણ પાણી થઈ જાય. અહીં ત્યાં ભખડ હતી, ભખડમાંથી આમ જવાતું. હવે તો આ બધું સુધારો ઘણો થઈ ગયો આ, સમજ્યો.
દ્વારકા મંદિર છે ત્યાં પણ પાણી પેલા ક્યાં સુધી આવતું?
એ તો એમની જ છે દ્વારકાધીશ.
હમ હમ ત્યાં એવી કથા કાકા છે કે આ દ્વારકાની અંદર દરિયો છે એમાં પણ આવી કૃષ્ણ નગરી વસાવી છે.
એ તો એટલે ત્યાંથી આપણે જઈને દ્વારકાધીશને ઓલો ઘાટ છે ને, ઘાટ આગળથી એમની આપણે જોઈને તો આપણે આગળના ગાડાના ચીલા ના આવે, ઓલા ગાડા હતા આગળ, એ ચીલા હતા એમની, સમજ્યો.
હા
એમની. તો ક્યાં અધરસ થઈ ગઈ ને એ તો કંઈ પતો નથી લાગતો. કુદરતે અરદસ કરી દીધી, એમાં પતો કેવો લાગે કે એ વિજ્ઞાનની શોધ કરી ગયા પણ એને મળી નહીં.
હમ
એને અમને અમુક કોઈ એવો પાણો છે ને એનો મળ્યો, બાકી બીજું કાંઈ મળ્યું જ નથી.
હમ હમ. દાદા, આટલા વર્ષથી તમે રહો છો તો અહીં તોફાન દરિયાની ફરતે આ જે નગર છે તે વસેલું છે, તો તોફાન એટલા હોય ક્યારેય ડર ન લાગે ભગવાનની કૃપાથી ક્યારે?
ના એ ના તોફાનની આ દરિયો છે ને એના કાબુમાં જ રહીએ.
કારણ એનું
એનું કારણ એટલે તોફાન આ દરિયોમાં જ્યાં મૂકે તો આ દ્વારકું બધું ક્યાંય લઈ લે, પણ એના ભગવાનની કૃપા ને એના નિમિત્ત પ્રમાણે હાલતું હોય ઓરતી ભરતી માટે, સમજ્યા?
ભગવાનની કૃપા. હમ હમ
એટલે એ બહુ એનો આખા ટાઈમ આવે ને ત્યાં થોડુંક તોફાન રહીએ, પણ એ એને નિમિત્ત પ્રમાણે જ રહીએ, બહાર ના જાય, સમજ્યા?
હમ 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 હમ.
એટલે નિમિત્ત પ્રમાણે જ હાલે, નકર તો આમાં રહીએ હું ભાઈ, આ તો દરિયો માજા મૂકે તો તો હું રહીએ.
પેલા દાદા આ કઈ કોઈ વ્યવસ્થા નહોતી, આસપાસમાં પણ પેલું બધું રહેતું હશે, તો હવે આખું નગર અને હવે હજુ વધારે વિકાસ થવા જઈ રહ્યો છે, અહીં મોટું સ્ટેચ્યુ પણ બની રહ્યું છે, તો કેવું લાગે છે?
હા હા, હવે અત્યારે તો ઘણો વિકાસ થઈ ગયો છે ને અત્યારે તો સારું લાગે છે. વિકાસ થાય ને નામે નવું થાય તો સારું જ લાગે ને ભાઈ.
હમ હમ
કંઈ આવો વિકાસ કંઈ હતો નહીં.
હમ.
અમે તો કહીને કે અહીંથી દર્શન કરવા જતા તો અમે ઉતરીને જતા, પગથિયાં હતા, પગથિયાં હતા એટલે ભખડ હતી આવી જો, એમાં ભરતી થાય એટલે પાણી આવી જતું.
હા હા. હમ હમ
અમુક ટાઈમ દર્શન થતા આના મંદિરના, તો કે પછી ભરતી થાય ને એટલે આ ખાલી મંદિર જ મંદિરે જ દેખાય, પછી દેખાતું નહીં, દરિયો ભરાઈ જતો, પાણી અહીં સુધી આવી જતા, સમજ્યા?
હમ. એમ. હમ હમ
આખા ટાઈમ હોય ને તો પાણી મોજા છે તો અહીં સુધી આવી જાય, સમજ્યા?
હમ હમ હમ
આ આપણે બેઠા ને ત્યાં બેહાય નહીં, આ બધું ભરાઈ જાય પાણીથી. આ એમાં જો આ સુધારો થઈ ગયો, ત્યાં પાણા નાખી દીધા, નકર આ ભખડું છે ને ધોઈ નાખે આ, ને આમ બધે પાણા નાખી દીધા.
હમ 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 હમ. દ્વારકા વચ્ચેની.
એ બેટ દ્વારકા છે, રાણીવાસ છે, ભગવાન છે ને અહીંથી રાતે અહીંથી બેટ બેટ દ્વારકા વૈયા રહીએ છે, એનું હે બધું.
હમ હમ. કેવું દાદા, અત્યારે ત્યાં પેલા દરિયામાં જવું પડતું, હવે બ્રિજ બને છે મોટો.
હા, હવે બ્રિજ બને છે, આપણે ગયા નથી પણ હવે બ્રિજ બને છે એટલે સારું થઈ જાય, નકર તો ઓળખ જેને મોજશોખ હોય એ હજી જાય હોડકામાં.